હાલ વાતાવરણમાં પલટો આવ્યો છે અને કમોસમી વરસાદની આગાહી પણ થઈ રહી છે, ત્યારે કમોસમી વરસાદ સામે porbandar જિલ્લાના ખેડૂતોને કાળજી લેવા અંગે ખેતીવાડી વિભાગે અપીલ કરી છે. porbandar જિલ્લાના ખેડૂતો માટે અચાનક હવામાનમાં પલટો થયેલ હોવાથી વાદળછાયા વાતાવરણ અને કમોસમી વરસાદની આગાહી સામે ખેડૂતોએ કાળજી લેવા અંગે ખેતીવાડી ખાતાએ અનુરોધ કર્યો છે. વાદળછાયા વાતાવરણને ધ્યાને લઈને ખેતરમાં ઊભા પાકમાં ખેડૂતોએ સાવચેતી અને સલામતીના પગલાં લઈ ખેતીમાં પાકોનું જોખમ ઘટાડવા કાળજી લેવી આવશ્યક હોવાનું જણાવ્યું છે. પાકોમાં પાક જીવાતોનો ઉપદ્રવ જણાય તો તુરંત ભલામણ મુજબ પ્રથમ તબક્કે જૈવિક નિયંત્રણ કરવું અને જીવાતોની માત્રા વધુ હોય તો રાસાયણિક નિયંત્રણ પદ્ધતિ અપનાવી ભલામણ મુજબ જંતુનાશક દવાનો છંટકાવ કરવો. વાતાવરણ બદલવાની શક્યતા હોવાને લઈને ઊભા પાકમાં હાલ પૂરતું પિયત ન આપવું. ખેતરમાં રહેલા ઘાસચારાના ઢગલાને વ્યવસ્થિત રીતે ઢાંકવા. ફળ, પાકોડ, શાકભાજી પાકોને સમયસર ઉતારી બજારમાં સુરક્ષિત પહોંચાડવા. વરસાદથી ખેતરમાં પાણી ભરાયેલ હોય તો તુરંત નિકાલ કરવો અને તૈયાર પાકની કાપણી કરેલ હોય તો કાપણી કરેલ પાકને ગોડાઉન અથવા સુરક્ષિત જગ્યાએ રાખવા કાળજી લેવા જણાવ્યું છે. ખેત સામગ્રી જેવી કે ખાતર, બિયારણ, દવા ભીંજાય નહીં કે ભેજ ન લાગે તે મુજબ સુરક્ષિત ગોડાઉનમાં રાખવા સહિતની તકેદારી રાખવા અપીલ કરી છે. આ અંગે વધુ જાણકારી ગ્રામ સેવક, વિસ્તરણ અધિકારી, ખેતી અધિકારી, તાલુકા અમલીકરણ અધિકારી, જિલ્લા ખેતીવાડી અધિકારી, નાયબ ખેતી નિયામક, ખેતી નિયામક અથવા કિસાન કોલ સેન્ટર ટોલ ફ્રી નંબરનો સંપર્ક કરવા જણાવ્યું છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.